આપણું જીવનચક્ર અને જીવન એ પ્રકૃતિના પરિબળો આધારિત છે અને પ્રકૃતિના પરિબળો આધારિત આપણું લોકજીવન રચાય છે અને લોકજીવન એ સંસ્કૃતિનો પાયો છે. એટલે સંસ્કૃતિ કોઈ ધર્મ સાથે સંકળાયેલી નથી, પણ સંસ્કૃતિ પ્રકૃતિના તત્વો સાથે સંકળાયેલી છે અને આપણા લોકજીવન સાથે સંકળાયેલી છે. પ્રકૃતિ એ સ્થિર છે છતાં પરિવર્તનશીલ છે, સ્થિર છે છતાં પરિવર્તનશીલ છે. એ જ રીતે સંસ્કૃતિ પણ પરિવર્તનશીલ છે. સંસ્કૃતિમાં બદલાવ આવતો જ હોય છે અને આવવો જોઈએ. સમય અને સંજોગોના વહેણ સાથે સંસ્કૃતિમાં પણ બદલાવ થવો જોઈએ. શિક્ષણ અને જીવનની વિશાળતા સાથે સંસ્કૃતિમાં પણ ફેરબદલી થવી જોઈએ. એક નાનકડો દાખલો આપીએ કે આપણે ગુજરાતની ગ્રામીણ સંસ્કૃતિ, આપણા દેશમાં ઘણી સંસ્કૃતિઓ છે અને લગભગ રાજ્યોમાં જુદી જુદી સંસ્કૃતિઓ છે. દક્ષિણના દેશોમાં દ્રવિડ સંસ્કૃતિ અને દ્રવિડ સંસ્કૃતિમાં પણ જુદા જુદા પેટા વિભાગો પણ હોય છે અને પેટા વિભાગો હોય છે માત્ર એનું કારણ એના પ્રકૃતિના તત્વો છે. ત્યારે ઉત્તર પ્રદેશની સંસ્કૃતિ પણ અલગ છે. મહારાષ્ટ્ર, વિદર્ભ અને પશ્ચિમ બંગાળ એની પણ સંસ્કૃતિ અલગ અલગ છે. આ બાજુ હિમાચલ પ્રદેશના લોકોની સંસ્કૃતિ પણ અલગ અલગ છે. આપણો દેશ એક વિવિધ સંસ્કૃતિથી ભરેલો છે અને એનું કારણ કે આપણો દેશ વિશાળ છે. દરેકની પ્રકૃતિ એટલે કે પ્રકૃતિના તત્વો, હવામાન, આબોહવા એ અલગ અલગ છે. પરિણામે એ સંસ્કૃતિમાં ભિન્નતા જોવા મળે છે. આપણી વાત કરીએ તો ગામડાઓની અંદર મને ખ્યાલ છે 1952, 50, 53, 54 આપણું સમગ્ર સૌરાષ્ટ્ર એ ખેતી પ્રધાન રાજ્ય હતું. મોટાભાગની વસ્તીઓનો વ્યવસાય ખેતી જ હતી. એટલે ખેતી સાથે સંકળાયેલ વ્યક્તિઓની જે લોકજીવન છે એ ખેતી પ્રધાન જ હતું. એનો પહેરવેશ એ ખેતી માટે જે અનુકૂળ છે એ જ હતો, એ જ હતો.
આજે એવો બદલાવ આવ્યો, વર્લ્ડ સાથે આપણે કનેક્ટ થયા, જુદા જુદા દેશો સાથે આપણે ભળતા ગયા, ભારતના જુદા જુદા પ્રાંતો સાથે ભળતા ગયા. પરિણામ એ આવ્યું કે આપણો ખોરાક, પહેરવેશ, વિચારસરણી, ધાર્મિકતા, આ બધામાં પરિવર્તન આવતું ગયું. એ પરિવર્તન આપણા દૈનિક જીવનમાં તો ખરું, પણ આપણી સંસ્કૃતિમાં પણ આવ્યું. આપણો પહેરવેશ પણ બદલાયો, ધાર્મિક ઉત્સવો પણ બદલાયા, માન્યતા બદલાણી અને વિચારસરણી એક વિશાળ બની. બીજું એક પરિબળ કામ કરે છે કે સંસ્કૃતિને ઉદ્ભવ કરતા પરિબળોમાં એક અગત્યનું પરિબળ છે રાજકીય વ્યવસ્થા. રાજકીય વ્યવસ્થામાં શાસકો જેટલા બૌદ્ધિક રીતે વિશાળતા ધરાવતા હોય, સમાનતા ધરાવતા હોય, સારું શાસન ઈચ્છતા હોય, એવા શાસકોની સંકુચિતતા, માનસિક સંકુચિતતા હોતી નથી. તો એના વિચારો સ્થાનિક સંસ્કૃતિની વિશાળતા સાથે અસર કરે છે. સંસ્કૃતિનું ધર્મમાં પરિવર્તન કરી અને શાસકોમાં જે સંકુચિતતા છે એ સંકુચિત ક્યારેક ધીમે ધીમે આપણું અધઃપતન પણ કરે છે. આપણે જોઈએ છીએ, આપણે હિન્દુ સંસ્કૃતિ છે, હિન્દુ સંસ્કૃતિ છે અને આ હિન્દુ સંસ્કૃતિ પશ્ચિમથી આવેલા આર્યો અને દ્રવિડિયન સંસ્કૃતિ, એ બંનેનું કોમ્બિનેશન છે અને એક હિન્દુ સંસ્કૃતિ બને છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં વિશાળતા છે, દરેકને અપનાવીએ છીએ, દરેક ધર્મને આપણે માન આપીએ છીએ, કારણ કે આપણી સંસ્કૃતિ અલગ અલગ લોકોનું કોમ્બિનેશન છે. એટલા માટે પરિવર્તનમાં આવતું ગયું. આપણા દેશમાં હુણ આવ્યા, ચીન બાજુથી મોંગોલિયન પણ આવ્યા, મુસ્લિમો પણ આવ્યા. આ વિશ્વના દરેક દેશોમાંથી લોકો આપણે ત્યાં આવ્યા અને વસ્યા, આપણી પર શાસન પણ ચલાવ્યું. ત્યાંથી સંસ્કૃતિમાં ફેરબદલી પણ થયો. પણ દક્ષિણ ભારતમાં અંગ્રેજો પણ આવ્યા, ફ્રેન્ચ પણ આવ્યા, પોર્ટુગીઝ પણ આવ્યા. આ દરેક પોતાની સાથે સાથે પોતાની સંસ્કૃતિ લાવતા ગયા અને એ સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ સાથે વિલીન થતી ગઈ, એક થતી ગઈ. પરિણામે આપણે લગભગ વિશ્વની સંસ્કૃતિઓ સ્વીકારી છે.
પણ જ્યારે શાસકો સંકુચિત મગજના આવે ત્યારે પોતાની માન્યતાઓ, પોતાની સત્તા ટકાવી રાખવા માટે જે સંસ્કૃતિના નામે સંસ્કૃતિનું વિકૃત સ્વરૂપ આપણા મગજમાં નાખી દે છે, ત્યારે દેશનું અધપતન થાય છે અને વિશ્વમાં પણ આપણું સ્થાન ક્યાંય રહેતું નથી. આપણે વર્તમાન દાખલો લઈએ, છેલ્લા 10-15 વર્ષથી, અને બહુ સ્પષ્ટ કહું, આરએસએસના ઉદ્ભવ પછીથી, આરએસએસના ઉદ્ભવ અને વિકાસ પછીથી અને એના આધારિત હિન્દુ સભા, જનસંઘ અને ત્યાર પછી રાજકીય પક્ષ તરીકે ઉભરી આવેલો અને શાસક પક્ષ તરીકે ભાજપ, આ દરેકે આપણી સંસ્કૃતિને ધર્મમાં પલટી નાખી, હિન્દુત્વમાં પલટી નાખી, હિન્દુ ધર્મમાં પલટી નાખી. ખરેખર હિન્દુ ધર્મ જોઈએ તો આ શાસકોને કે આ બધા સંચાલકોને ખ્યાલ પણ નથી કે હિન્દુ ધર્મ શું છે. આપણી વેદ સંસ્કૃતિમાંથી ધીમે ધીમે વિકાસ થતો ગયો અને આપણી વેદ સંસ્કૃતિ વિદેશના લોકો પણ લઈ ગયા. એવું નથી કે આપણે જ એની સંસ્કૃતિ સ્વીકારી, આપણી વેદ સંસ્કૃતિને પણ એ લોકો લઈ ગયા. કહેવાય છે કે આર્યો એ જર્મનથી આવેલા હતા, કહેવાય છે, સાબિતી પણ નથી, એટલે મારે સહમત થવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. પણ વાંચેલો ઇતિહાસ છે, એટલે ઇતિહાસ જે કંઈ વર્ણવે છે એમાં કંઈક તથ્ય તો હશે જ. તો એ આર્યો આપણા વેદ સંસ્કૃતિને લઈ ગયા અને વેદ સંસ્કૃતિમાંથી જર્મને જે વિકાસ કર્યો છે એ અદ્ભુત વિકાસ કર્યો છે. ત્યારે આપણા શાસકોએ શિક્ષણને મહત્વ આપ્યું નથી, સંસ્કૃતના વિકાસને પણ મહત્વ આપ્યું નથી. આ ભૂતકાળથી બન્યો આવતો ચીલો છે. આપણે ત્યાં શિક્ષણ જ હતું નહીં આપણી સંસ્કૃતિના. 52, 55, 56 સુધી ગામડામાં મોટો થયો છું, મને ખ્યાલ છે 59 સુધી કે આપણી પાસે શિક્ષણ જ નહોતું અને આજે પણ નથી, આજે પણ નથી. આપણી છેલ્લી કક્ષાનું શિક્ષણ છે, બૌદ્ધિક વિકાસ માટેનું કોઈ શિક્ષણ નથી, ગોખણિયા જ્ઞાન માટેનું શિક્ષણ છે, પર્સન્ટેજ પરીક્ષાના ટકાવારી આધારિતનું શિક્ષણ છે. અને પરિણામે આપણી પાસે નથી રહી આપણી ઓરિજિનલ સંસ્કૃતિની વિચારધારા અને નથી એમાં વિકાસને કોઈ અવકાશ. આપણા શાસકોએ સત્તા મેળવવા માટે, વર્તમાન શાસકોએ સત્તા મેળવવા માટે હિન્દુ ધર્મનો આશરો લીધો, રામના નામનો આશરો લીધો. એ રામ તો એક પ્રકૃતિનું સ્વરૂપ છે, કૃષ્ણ એક પ્રકૃતિનું સ્વરૂપ છે. આપણે હવે પછી તે વાતો જ એની વિશે પણ વાત કરવાના છે. પણ પ્રકૃતિના સ્વરૂપને આપણે ધર્મ તરીકે સ્વીકારી અને રામનો આદર્શ એક લોકશાહી ઢબથી જ શાસન ચલાવવાનો હતો. નાનામાં નાની વ્યક્તિનો અવાજ સાંભળવાનો હતો. ધોબીનો અવાજ સાંભળી અને સીતા માતાને પુનઃ વનવાસ એટલે કે ઋષિના આશ્રમમાં મૂકી આવ્યો. જો એ લોકશાહી હતા. રામ સીતાને અઢળક ચાહતા હતા, એની પ્રત્યેનો પ્રેમ અગાધ હતો, અનંત હતો. પણ એક લોકશાહીના શાસક તરીકે એમણે સીતા માતાનો ત્યાગ કર્યો. જો આ એક લોકશાહીનું પ્રતીક છે, રામ રાજ્યના કોન્સેપ્ટ છે. તો આપણા શાસકોએ રામ રાજ્યના નામે મસ્જિદો નીચે મંદિરો દેખાય છે. આ છે આપણી વર્તમાન સંસ્કૃતિ. પરંતુ દરેક સંસ્કૃતિમાંથી સમાનતા લાવી અને એક કરવાની ભાવના આપણા શાસકોને ન સ્વીકારી. પણ મુસ્લિમ સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ, ક્રિશ્ચિયન સંસ્કૃતિ, દ્રવિડ સંસ્કૃતિ કે પંજાબની શીખ સંસ્કૃતિ, આ બધામાંથી બધાના છેલ્લે તત્વો તો એક જ છે. એક તત્વને એક કરીને દેશને એક કરવાની જરૂર નથી અને છે, પરંતુ આપણા શાસકોએ કર્યું નથી. મણિપુર અને પૂર્વોત્તરના રાજ્યોની સંસ્કૃતિને અવગણી છે, પરિણામે એ રાજ્યો આજે સળગે છે. દક્ષિણ ગુજરાતના રાજ્યો આજે અલગ બની ગયા છે. ખરેખર એક દિવસ એવો પણ આવશે મિત્રો, આ એક મારો પોલિટિકલ ફોરકાસ્ટ છે, મંતવ્ય નથી, માન્યતા નથી, પણ પોલિટિકલ ફોરકાસ્ટ છે કે ભારતના બધા જ દેશો ભારતની બંધારણની મર્યાદામાં રહી અને સ્વતંત્રતા ઈચ્છે છે. મર્યાદા, બંધારણની મર્યાદામાં રહી અને બંધારણમાં ઘણા પરિવર્તનની જરૂર છે. બંધારણ પણ જૂનું થયું. આપણી જે રૂઢિચુસ્તતા છે એ બંધારણમાં જ દેખાય છે. બંધારણમાં પરિવર્તનશીલતા નથી. બદલાતા જતા સમય આધારે બંધારણ પણ બદલવું જોઈએ, સુધારા પણ થવા જોઈએ. પણ આપણા શાસકોએ માત્ર સત્તા ટકાવી રાખવા માટે જ એ બંધારણમાં સુધારા કર્યા છે. આપણા બધા જ કાયદાઓ બ્રિટિશરોના કાયદા છે. આપણું વર્તમાન વહીવટી તંત્ર પણ બ્રિટિશ શાસન આધારિત જ છે. આપણી સંસ્કૃતિ ક્યાં રહી? તો મારે ભાજપને એટલું જ કહેવું છે, મોદી સાહેબને એટલું જ કહેવું છે, અમિત શાહને એટલું જ કહેવું છે, તમારું હિન્દુ ધર્મ ક્યાં આવ્યું અને તમારી હિન્દુ સંસ્કૃતિ ક્યાં આવી? આપણે તો એકે એક બાબતમાં બ્રિટિશ સંસ્કૃતિને અપનાવી છે. બ્રિટિશ સંસ્કૃતિને વહીવટમાં અપનાવી છે, કોર્ટમાં અપનાવી છે, ન્યાય વ્યવસ્થા પણ એ પ્રકારે છે.
અને તમારી માન્યતાઓ પણ એ પ્રકારે છે. શાસન પ્રણાલિકા, પ્રેસિડેન્ટલ પદ્ધતિ એ પણ બ્રિટિશને આધારિત છે અને બંધારણ તો સંપૂર્ણ બ્રિટિશ આધારિત છે. તો આપણું અસ્તિત્વ ક્યાં આવ્યું? મિત્રો, આપણી સંસ્કૃતિને આપણે વિશાળ અર્થમાં જોઈએ છીએ અને આના માટે, આ જ્ઞાન આપવા માટે, આ કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે અમારી વર્તમાન યુટ્યુબને સાથે જોડતા નથી, પણ એના માટે એક નવી યુટ્યુબ શરૂ કરી છે કે જેનું નામ છે એકેડેમી ચિનુભાઈ 2025. એમાં શિક્ષણ, વ્યવસ્થા, સંસ્કૃતિ, જેને આપણે ધર્મો કહીએ છીએ, એ ધર્મો, માન્યતાઓ, એને લગતી ચર્ચા કરીશું અને આપણે કેવી રીતે પરિવર્તન લાવવું જોઈએ એકેડેમિક રીતે, વહીવટી રીતે, એની પણ આપણે એમાં ચર્ચા કરીશું. તો એક અપીલ કરું છું કે યુટ્યુબની એકેડેમિક ચિનુભાઈ 2025, આ 2025માં શરૂ કરેલી છે, આ વર્ષે ચાલુ કરેલી છે, તો એનું સબસ્ક્રાઈબ કરો, એના સભ્યો બનો. તમારી પાસેથી કંઈ નથી જોતું, ઈશ્વરે ઘણું આપ્યું છે, માત્ર જોઈએ છે તમે અમારી સાથે સંકળાઓ. અમે એને લગતી તમામ ચર્ચાઓ કરીશું. તમારા ઓપિનિયન પણ આપો, એ પણ વાંચીશું, તમારી કોમેન્ટ પણ વાંચીશું. અમારો મોબાઈલ નંબર પણ હશે અને મોબાઈલ નંબરના આધારિત આપ ગમે ત્યારે ચર્ચા કરી શકો છો. કદાચ જો ભૂલથી નહીં ઉપાડાયો હોય, બીજા કામમાં વ્યસ્ત હોવ તો પણ તમને એનો જવાબ મળશે જ. તો આપણે એક વિશાળતા અપનાવી છે અને ગુજરાતને એક નવી દિશા આપવી છે. કોઈ રાજકીય પક્ષો આપી શકે એમ નથી. રાજકીય પક્ષો માત્ર સત્તા માટે જ છે, સત્તા લાલસુ છે, ધન લાલસુ છે, ભ્રષ્ટાચારથી ટેવાયેલાઓ છે. એમાં પરિવર્તનની આશા તમે રાખી શકશો નહીં. માત્ર તમને ગેરમાર્ગે દોરી અને તમારી વોટ બેંક ઊભી કરશે. એની પાસે કોઈ કાયમી વ્યવસ્થાના કોન્સેપ્ટ નથી કે દ્રષ્ટિ પણ નથી. એમાંથી આપણે મુક્ત બહાર નીકળવું છે અને ગુજરાતને સ્વાવલંબી રાજ્ય બનાવવું છે. ગુજરાતમાં ખેતી પ્રધાન રાજ્ય સ્થાપવું છે અને ગુજરાતની વહીવટી વ્યવસ્થાને બ્રિટિશ વહીવટી વ્યવસ્થામાંથી મુક્તિ અપાવી છે. પછી એમાં કલેક્ટર ઓફિસ હોય, સચિવાલય ઓફિસ હોય, જે પોલીસ વહીવટી ઓફિસ હોય કે કોર્ટ વ્યવસ્થા હોય, આ દરેક વહીવટી વ્યવસ્થામાંથી આપણે મુક્તિ અપાવી છે અને સ્થાનિક પ્રજાને અનુલક્ષીને સ્થાનિક લોકો દ્વારા ચાલતી વહીવટ સ્થાપવો છે.
આવો મિત્રો, મારી સાથે જોડાઓ, સાથે જ છીએ. અને અમારી સાથે જે કંઈ ટીમ હશે એ કોઈ ભ્રષ્ટાચાર કરવા માટેની નહીં હોય, સત્તા લાલસુ પણ નહીં હોય, જેની કોઈ ફાઇલ પણ નહીં હોય, ભ્રષ્ટાચારની કોઈ ફાઇલ પણ નહીં હોય, એવા અમારે યુવા મિત્રો જોઈએ છે, સિનિયર સિટીઝન પણ જોઈએ છે અને અનુભવી વહીવટકારો પણ જોઈએ છે. આ બધાની ટીમથી ગુજરાતમાં એક પરિવર્તન લાવીશું અને પરિવર્તન માટેનું અમારી પાસે પોલિટિકલ બેકગ્રાઉન્ડ, પોલિટિકલ પાર્ટી પણ તૈયાર છે, જેનો પાછળના ભાગમાં લોગો પણ છે. રાજકીય અને વહીવટી પરિવર્તન લાવવું છે. અપીલ ફરીવાર, એકેડેમી ચિનુભાઈ 2025ના સબસ્ક્રાઈબર બનો અને અમારા દરરોજના વિડીયો સાંભળો. આભાર. જય હિન્દ.